ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવાની આ AICC ની જે meeting છે તેમાં સતત ચર્ચા થઈ રહી છે અને આવનારા દિવસોમાં સંગઠન કેવી રીતે મજબૂત થાય તે દિશામાં પણ કાર્યરત કામ થશે તેવું આ નેતાઓ કરી રહ્યા છે.
Fundamental rights, which is guaranteed by the Constitution, is religious right, the freedom to preach and practice the religion. Through Waqf bill, this Sangh Parivar divisive politics is targeting Muslim community.
પરંતુ એક સમયે Gujarat કોંગ્રેસમાં જે પ્રકારે આદિવાસી નેતાઓ અને આદિવાસી વોટ છે તેમનું સતત વર્ચસ્વ હતું ને અત્યારે કોંગ્રેસમાં ફક્ત આદિવાસી 3 ધારાસભ્ય જ બચ્યા છે.
They are targeting Muslim community. They are including in the Waqf Board other religious members just to scratch the fundamental rights, the religious rights of Muslims.
આ આદિવાસી સમાજના લોકો કેમ કોંગ્રેસથી વિખૂટા પડ્યા, હવે તેમને Congress વાળા કેમ જોડશે તે મુદ્દે વાત કરવી છે.
At the same time itself, they are targeting the second largest minority in this nation, Christian community.
Gujarat Congress સાથે હર હંમેશ આદિવાસી સમાજ જોડાયેલો રહ્યો છે, પરંતુ ભારતીય જનતા party સાથે હવે ક્યાંક ને ક્યાંક જઈ રહ્યો છે અને Adivasi ધારાસભ્ય ઘટી રહ્યા છે.
In Jabalpur, Madhya Pradesh, where Sangh Parivar is ruling that state. In Jabalpur, the Christian community, the Christian priests are attacking there. So the nation is facing the divisive politics of BJP.
ગુજરાતમાં બી આદિવાસી સમુદાય છે, વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલો છે, અગાઉ પણ જોડાયેલો હતો ને હજુ પણ જોડાઈ રહેશે.
Our political resolution, a clear issue of the nationalism of Indian National Congress and the pseudo-nationalism of BJP, the economic policy of BJP.
પણ ક્યાંક સમયની અંદર, થોડા ઘણા સમયની અંદર આપે પણ જોયો છે, 2012, 2017 લગાતાર કોંગ્રેસના 27 27 એમએલએમાંથી 17 MLA કોંગ્રેસના ચૂંટાઈ આવ્યા.
They are supporting the corporate. I am coming from the state of Kerala. It is one of the states having a large seashore.
વચ્ચે થોડા સમય પૂરતા 2017ની અંદર, 23ની અંદર ત્રણ જ એમએલએ કોંગ્રેસના.
The central government has now permitted offshore sea mining.
પણ અમને વિશ્વાસ છે કે 2027ની અંદર આશા અને અપેક્ષા તો એ રાખીએ છીએ, 27 MLA આદિવાસી હોય ત્યારે 27 27 MLA Congress સાથે રહેશે.
Offshore sea mining. They are giving permission to the corporate mining to mine our sea. It will endanger the life of fishermen. It will endanger the marine ecosystem of our sea.
ગુજરાતની જનતા કાયમી માટે હર હંમેશા સાથે કોંગ્રેસને વરાયેલી છે અને ગરીબોની સરકાર છે, એટલા માટે વરાયેલી છે કે Congress છે ગરીબીનો વિચારધારા સાથે ચાલે છે અને ગરીબો પણ કોંગ્રેસ સાથે રહ્યા છે અને હંમેશા માટે રહેશે.
So government, the Sangh Parivar, BJP government is detrimental to the unity of our nation. They are detrimental to the future of our nation. This AICC session, the AICC session which is happening in Ahmedabad, will give resolution,
Gujarat કોંગ્રેસમાં Bharatiya Janata party 30 વર્ષથી રાજ કરી રહી છે. Congress હવે કહી રહી છે કે 2027 અમે
આજે આખો દેશ જોઈ રહ્યો છે કે ગુજરાતની અંદર સરદાર સાહેબ ગાંધીજીના ગુજરાત ધરતી ઉપર આજે અધિવેશન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને એક ઉમંગ અને બહુ જ મોટી ઉર્જા આપી રહ્યું છે.
decision taken by India Congress Committee to strengthen our organization. This is the first major decision which is taken by this AICC to strengthen grassroots of our organization. It will
ત્યારે 2027ની અંદર પૂરા આજથી જ લગાતાર કામે લાગશે, Booth level સુધી કોંગ્રેસનો વર્કર જશે ને 2027ની અંદર કોંગ્રેસનો ઝંડો લહેરાશે એવી અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
strengthen our organization. It will strengthen our future. It will strengthen our nation. Jai Hind.
આ જ સ્ટેજ પર સાંસદ તરુણ ગોગોઈ અત્યારે ફરીથી બોલ્યા કે કટ્ટર કોંગ્રેસી છે તેને ચાન્સ આપવામાં આવે અને કોંગ્રેસ પાર્ટી સિવાય અન્ય લોકો સાથે, અન્ય પાર્ટી સાથે જે સંકળાયેલા છે તેમને દૂર કરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસમાં આ પ્રકારના પરિવર્તન આપ જોઈ રહ્યા છો?
કોંગ્રેસની અંદર એક વિચારધારા સાથે એક ચેતવણી આપવામાં આવે કે જૂના હર હંમેશા કોંગ્રેસ છે, એમના ખૂનની અંદર કોંગ્રેસ છે, એમને આગળ લાવવા જોઈએ. કોઈ વ્યક્તિ એવા કોઈ હશે ના એવું પણ હોય નહીં, પણ કદાચ એવું હોય કે કોંગ્રેસને દેખા પૂરતા હોય, પણ હર હંમેશા કાયમી માટે કટ્ટરવાદી કોંગ્રેસ તરીકે જો આરએસએસ ચાલતું હોય કે કોંગ્રેસ જો કટ્ટરવાદી ચાલતું હોય, હર હંમેશા એમને સાથે રાખવા જોઈએ, આગળ લાવવા જોઈએ અને એ મહેનત બધાને જ બધી સમાજોને સાથે લઈને ચાલશે એટલે 2027માં કોંગ્રેસનો ઝંડો લહેરાશે.
मंच पर बैठे नेतागण, आदरणीय राष्ट्रीय अध्यक्षगण, आदरणीय युवा हृदय सम्राट rahul gandhi जी, संगठन प्रभारी जी और सभी हमारे सम्मानित नेतागण और कोने कोने से आए देश के हमारे तमाम पदाधिकारीगण और कार्यकर्तागण, जैसा कि हमारी पार्टी मानती है और हमारे नेता मानते हैं कि राजनीति सिर्फ सत्ता का ही संघर्ष नहीं है, एक विचारधारा का भी
અંતિમ પ્રશ્ન છે મારો, આદિવાસી સમાજને કેવી રીતે કોંગ્રેસમાં જોડવામાં આવશે, કોઈ એવા કાર્યક્રમો આપવામાં આવશે અને સાથે આદિવાસી સમાજના લોકો કોંગ્રેસથી કેમ છૂટા પડ્યા, કયા કારણો?
આજના અધિવેશનની અંદર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી આખી પૂર્વ પટ્ટી આદિવાસીઓ અત્યારે પૂર્વ પટ્ટીની અંદર જે લોકો થોડા ઘણા નિર્દોષ અને આશા વર્કર છોડીને જે ઘેર બેઠા છે અથવા તો નિરાશ થઈને ઘેર બેઠા છે, એમને સંપૂર્ણ એને મનાઈને પણ કોંગ્રેસમાં લાવશે અને કોંગ્રેસના કામે લગાવશે અને કોંગ્રેસને બહુમતીથી બહુ જ હિંમત રાખીને મહેનત કરીને કોંગ્રેસને ઉજાગર કરશે અને કોંગ્રેસને લાવશે બી એમને વિશ્વાસ.
संघर्ष है। इसकी लड़ाई हमारे जननायक राहुल जी लड़ रहे हैं। अगर हम विचारों की लड़ाई लड़ते हैं, अगर हमारी विचारधारा देश में मजबूत है, हमारी विचारधारा का है, तो हमारा संगठन भी मजबूत होगा, हम चुनाव भी जीतेंगे। ये बात बार बार हमारे आदरणीय राहुल जी बोल रहे हैं। इसलिए साथियों, हम एक बात आपसे कहना चाहते हैं, आग्रह करना चाहते हैं कि अगर आरएसएस की विचारधारा से लड़ना है तो उसके जो हमारे दो पाया है कांग्रेस पार्टी की विचारधारा का, एक है नफरत से लड़ने का या भाईचारे को देश में लाने का, और दूसरा पाया सामाजिक न्याय का है।
જરૂરથી તો આપણા સાથે જોડાયા હતા કોંગ્રેસના ધારાસભ્ય Kanti Kharadi, જે પોતે આદિવાસી સમાજથી આવે છે, આદિવાસી સમાજના આગેવાન છે અને કોંગ્રેસના સાથે આદિવાસી સમાજ હર હંમેશ જોડાયેલો રહ્યો છે, પરંતુ અત્યારે કોંગ્રેસ ગુજરાતની એ સ્થિતિ છે, ફક્ત ત્રણ જ આદિવાસી ધારાસભ્ય બચ્યા છે.
आइए सब मिलकर जो आवाज rahul gandhi जी ने पूरे उत्तर भारत और दक्षिण भारत में सामाजिक न्याय को गहरा करने के लिए, सामाजिक न्याय को देश में फैलाने के लिए हर जगह जगह जा रहे हैं, घूम रहे हैं, उनकी आवाज से आवाज मिलकर हम।
જોઈએ આ AICC ના સ્ટેજ પરથી જે નેતાઓ અત્યારે ભાષણ આપી રહ્યા છે તેની વાસ્તવિક સ્થિતિ આવનારા દિવસોમાં ગુજરાતમાં શું દેખાય છે અને દેશ લેવલે પણ સંગઠનમાં શું ફેરફાર થાય છે. કેમેરામેન ફૈજાદ રંગરેજ સાથે તોફિક રાચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.